મહેસાણા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓ માટે રજૂઆત કરાઈ છે.
અશોકભાઈ કનુભાઈ વાઘેલા. પાલિકામાં સાહેબ શું હોય કે સેનેટરી ઇન્સ્પેક્ટર અથવા વોર્ડ ઇન્સ્પેક્ટરની સફાઈ કામદારના જે કર્મચારી રહ્યા એ લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હતા. સવારે 7 વાગે, બપોરે 11 વાગે અને બપોરે 3 વાગે, 2:30 વાગે હાજરી પુરાય છે. તો એ લોકોને પરેશાન કરવા માટે એ લોકોને સાંજે 6 વાગે હાજરી પુરાવા માટે બોલાવવામાં આવે. હવે આજે શિયાળાનો ટાઈમ છે, કોઈ પણ લેડીઝ કોઈ બહારગામથી આવતા હોય કર્મચારી, પ્રોપર નગરપાલિકામાં મહેસાણા સિટીના પ્રોપર કર્મચારી નથી, તો આપ સાહેબને વિનંતી કરવા આવ્યા હતા કે ભાઈ તમે જે 6 વાગ્યાનો ટાઈમ આપો છો એની જગ્યાએ અડધો કલાક માનવતા દ્રષ્ટિએથી તમે એ લોકોને અડધો કલાક વહેલા છોડવામાં આવે એવી આપ સાહેબને વિનંતી. નગરપાલિકામાં અમારા 7 મુદ્દા હતા, બરાબર. 7 મુદ્દાના અંદર નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખશ્રી અને અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર. પણ અમારા નગરપાલિકામાં જે સફાઈ કામદારના જે ગુજરાત સફાઈ કામદાર મહામંડળના જે યુનિયનના જે જવાબ મળવો જોઈએ કે પ્રમુખ સાહેબ તરફથી કે ચીફ ઓફિસર તરફથી કે સેનેટરી ઇન્સ્પેક્ટર તરફથી કોઈપણ જાતનો સારો પ્રતિસાદ મળ્યો નથી. જો નગરપાલિકા એમાંનું આકરું વલણ અપનાવશે તો ટૂંક સમયમાં તમામ સફાઈ કામદાર પોતાની ફરજથી ઝાડુ મેકીને અને આંદોલન કરવામાં આવશે. નગરપાલિકામાં સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટ છે જ નહીં, બગીચામાં આપવામાં આવે છે, બરાબર. જાહેર રોડ ઉપરનો કોન્ટ્રાક્ટ છે નહીં.
લગભગ કેટલા સફાઈ કર્મીઓ હશે મહેસાણામાં આપણા?
નગરપાલિકામાં મહેકમ અનુસાર 213 કાયમી કર્મચારીમાંથી 100 કર્મચારી કાયમી છે, બાકીના એ લોકોએ અન્યના સફાઈ કામદારનો ઓર્ડર આપેલો છે. તેમજ દરેક ગણના office staff, board operator order એ લોકોને સફાઈ કામદારનો આપેલો હોય, પણ એ લોકોને સફાઈ કામદારની કામગીરી કરાવતા નહીં ને ખોટે ખોટા મફતનો પગાર લે. સેફ્ટીમાં લઈને તો 2 વર્ષ અગાઉ સેફ્ટીના સાધનો આપ્યા હતા, પણ છેલ્લા 2 વર્ષથી 3 વર્ષથી નથી યુનિફોર્મ આપવામાં આવતો સફાઈ કામદારના, કે નથી શિયાળા માટે જેકેટ આપવામાં આવતા. આખું ચોમાસું સત્ર જતું રહ્યું. ચોમાસા સત્રમાં દરેક કર્મચારીને રેનકોટ આપવા પડે કે જેથી કર્મચારીના શરીરના સ્વસ્થ રહે, પણ એ બાબતની કોઈપણ દ્વારા નગરપાલિકા તરફથી કર્મચારીના હિત માટે કોઈ કામ કરવામાં આવતું નથી. રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકામાં જે આજથી 6 મહિના પહેલાં લારીઓ લાવ્યા હતા જે કચરો ભરવા માટે, એના અંદર ખોટો ખોટો ભ્રષ્ટાચાર થયેલો સેનેટરી ડિપાર્ટમેન્ટ તરફથી, અને જે લારી નગરપાલિકાના કર્મચારીના માટે જે ફાયદાકારક હોય એની જગ્યાએ લારી એકદમ બોગસ આવેલી છે. નગરપાલિકાના દરેક કર્મચારીને એક્સિડન્ટનો ભય રહે, હાઈવે પર કામ કરે છે, લારી વળતી નથી અને એના અંદર મોટું કૌભાંડ થયેલું છે. એમાં તો શું હતું કે તો સાધન સામગ્રીમાં તો ઝાડુ બાડું આપવામાં આવે છે, એમાં તો કોઈ ચૂપ રહેતી નહીં. અમુક વખત શું સામેના બામેના થોડા ઓછી ગુણવત્તાના આવે છે, બરાબર. એ તો નોર્મલ ઇસ્યુ હોય તો સુધરી જાય છે, એમાં કોઈ વાંધો આવતો નથી. નગરપાલિકાના સ્ટાફનું વર્તન, જે વોર્ડ ઇન્સ્પેક્ટર હોય તે દરેક શું કે પોતાની અમુક મનમાની ચલાવતા હોય, બરાબર, અને કર્મચારીને ખોટી રીતે ધમકાવતા હોય અને અમુક જે વાણી વિલાસ હોય એ વાણી વિલાસનો એ લોકો ખ્યાલ રાખતા નથી. જો તમે નગરપાલિકાના વોર્ડ ઇન્સ્પેક્ટર કર્મચારીને બે શબ્દ કહી જાય તો એ સોને પે સુહાગા જેવી વાત, અને જો કર્મચારી નગરપાલિકાના અધિકારીને કોઈ બે શબ્દ ઊંચા અવાજે બોલી જાય તો એમાંના માટે ગાળો આવે. એટલે ખરાબ વર્તન અમુક બાબતમાં કરવામાં આવે છે. નગરપાલિકાની અમારી જે રજૂઆત હતી એ માન્ય રાખવામાં જો નહીં આવે અને ખોટી માંગણી સજ નહીં, એક માનવતા દ્રષ્ટિની માંગણી છે, બરાબર. જો આવું કરવામાં નહીં આવે, નગરપાલિકા કડક વલણ અપનાવશે કર્મચારી પ્રત્યે, તો ટૂંક સમયમાં અમે ગાંધી ચિંતા માર્ગે જઈને તમામ કર્મચારી ઝાડુ મેકી દઈશું અને સફાઈ કામ બંધ કરીને આંદોલન કરીશું. એની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકા ચીફ ઓફિસર પ્રમુખની અને સેનેટરી ડિપાર્ટમેન્ટની રહેશે.
વસંતીબેન રજૂઆત કરવા આવ્યા હતા કે જે જે અમારી અશોકભાઈ માંગણી કરી હતી એ માંગણીના આધારે અમે આવ્યા હતા.
છો. એટલે શું માંગણીઓ છે તમારી?
માંગણી હતો અમારે જે જે મુદ્દા, અમે કાયમી કર્મચારી, અમને કોઈ લાભ મળતા નથી અને લાભ આપવા વિનંતીને જે અમારા ડ્રેસ કે સાધનો પૂરતા મળતા નથી, લારીઓને વ્યવસ્થિત આપતા નથી, હાજરીઓની 6-6 વાગે અમારી હાજરી ચાર હાજરી લે, એ હાજરીઓની માગણીઓ માટે અમે આવ્યા હતા.
તો તમે માંગણી રજૂઆત કરી તો પછી શું શું જવાબ આપવામાં આવ્યો ત્યાંથી તમને?
અમને જવાબ આપવામાં આવ્યો કે ભાઈ અમે જોઈ લઈશું. કે
અને હેરાન કોણ કરે?
અમને સ્ટેશન વોર્ડના જે સુપરવાઇઝર જમાદાર તરીકે અમે કહીએ છીએ એ જમાદારો અમને ખોટી રીતે હેરાન કરે.
કેવા કેવા પ્રકારની હેરાનગતિ કરે છે?
એવા પ્રકારની એટલે અમે જે અમને સિટીના એરિયા જે જે હુંપેલા વિસ્તાર સાફ કરીએ છીએ એ વિસ્તારમાં જઈ જઈને અને દુકાનદારને ફોન નંબર આપો કે આ માણસ કામ ના કરે તો એને ફોન કરીને કહેજો અમને. અને લોકો કચરો નાખે, પૂર્ણા નાખે, એ લેડીસો જોડે ભરાવડાવે, નહીં ભરે તો કે એમની ગેરહાજરી મૂકવામાં આવશે, અગર કાઢી મૂકવામાં આવશે. આપ લારીઓને એવું પણ ટકલાતી આપો.
શું એની રજૂઆત ક્યાંય કરી તમે?
સાહેબને બી રજૂઆત કરી અને અમને તો કાયમી કર્મચારીને લાંબા લાંબા વિસ્તાર આપ્યા તો અમને મહિનાના 30 દાડા અમારે સફાઈ કરવાની તો 2 ઝાડુ તો ચાલે જ નહીં, તો 4 ઝાડુ આપ શ્રી સાહેબને આપવા વિનંતી.